વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Bank of Baroda, India's international bank. Surti Egg Zone, now open three restaurant, Navsari, Gandevi, Valsad. Tanishq ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire building, Tata hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા Navsari, Maroli, Surat. Milestone Academy, Shantadevi Road, opposite Agrawal Apartment, near Birla Mind School, Station Road, Navsari.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું ભાટિયા ડિમ્પલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જુનિયર ક્લાર્ક પરીક્ષાનું પેપર થયેલું લીક, પરીક્ષા રદ થતાં ઉમેદવારોમાં ભભૂકતો રોષ. કારમાં લીફ્ટ આપી લૂંટ કરતી ટોળકી પોલીસના સકંજામાં, લૂંટના રૂપિયા સહિત કાર લેવાયેલી કબજે. ચીખલીમાં મોબાઈલ શોપમાં દિવાલમાં બાકોરું પાડી 24 લાખના મોબાઈલની કરેલી લૂંટ. શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો થયેલો પ્રારંભ, બાંધકામ શ્રમિકોને માત્ર 5માં ભરપેટ ભોજન. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા યોજાનાર હતી તે પરીક્ષાનું પેપર લીક થતાં નવસારી જિલ્લામાં હજારો નોકરી વાંછુક ઉમેદવારો નિરાશ થયા હતા. રાજ્ય સરકારના પંચાયત સેવાઓમાં જુનિયર ક્લાર્કની ભરતી માટે રવિવારે પરીક્ષા યોજાનાર હતી. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં વિવિધ કેન્દ્રો ઉપર આ પરીક્ષા યોજાનાર હતી. નવસારી જિલ્લામાં પણ અનેક પરીક્ષા કેન્દ્રો ઉપર રવિવારે 11 કલાકે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાનાર હતી. આ પરીક્ષાની તૈયારીઓ નોકરી વાંછુક ઉમેદવારો છેલ્લા 5 વર્ષથી કરતા હતા. નવસારી જિલ્લામાં અન્ય જિલ્લાઓમાંથી ઉમેદવારો રાત્રિ દરમિયાન જ પરીક્ષા કેન્દ્રોની આસપાસ હોટલોમાં કે સગા સંબંધીઓને ત્યાં રોકાયા હતા. રવિવારે રાત્રે જ જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થઈ ગયું. સવારે 6 વાગે મંડળ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે પેપર લીક થવાથી ઉમેદવારોના હિતમાં પરીક્ષા રદ કરવામાં આવી છે.
આ સમાચાર સાંભળતા જ હજારો ઉમેદવારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ઉમેદવારો પરીક્ષા કેન્દ્રની બહાર જ દેખાવો કર્યા હતા. બસ ડેપોમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો એકત્ર થયા અને સરકાર સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. ઉમેદવારોએ પોતાના ભાવિની ચિંતા સાથે ભભૂકતો રોષ ઠાલવ્યો અને પેપર લીક કાંડ થતાં ભારે હોબાળો મચાવ્યો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. નવસારી જિલ્લા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઉમેદવારોએ પરીક્ષાપત્રો ફાડી નાખ્યા અને સરકાર સમક્ષ નારાજગી વ્યક્ત કરી હતી. ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામોમાંથી આવેલા ઉમેદવારોએ બસ ભાડું પરત માંગ્યું. નવસારી બસ ડેપો દ્વારા તમામ ઉમેદવારોને પરત જવા માટે વિનામૂલ્યે બસ મુસાફરીની સગવડ કરવાની ફરજ પણ પડી હતી.
અમે છેલ્લા 5 વર્ષથી તૈયારી કરીએ છીએ અને પહેલી વખતે અમે આ પેલી ક્લાર્કની એક્ઝામ આપેલી ત્યારે પણ પેપર ફૂટેલું અને આજે આવ્યા ત્યારે પણ પેપર ફૂટ્યું. અને પેલા લોકો કહે છે કે હવે હોલ ટિકિટ બતાવો અને મફતમાં મુસાફરી કરો, અને મુસાફરી કરવાના બહાને આ એક્ઝામ ફૂટેલું છે એનું આ બધું એ લોકો છુપાવી રહ્યા છે. સરકાર શું, સરકારથી એક પેપર ફૂટવાનું એ પેપર બચાવી નહીં શકાય તો પછી આ સરકાર દેશ શું સંભાળવાનું છે? સરકાર આજે કહે છે કે અમે મંગળ પર પહોંચેલા છે, પણ એક એક પેપર એ લોકોથી સાચવાય નહીં. તો આમાં સરકાર ગર્વ કાલે છે? ગર્વ લેવા કઈ બાબત જ નથી આ સરકારની. એકદમ સરકારને ભાન પડવી જોઈએ આ તો.
ઘણા સમયથી અમે જીપીએસસી ક્લાસ 3, ક્લાસ 2ની અમે તૈયારી કરીએ છીએ અને જ્યારે આવા ખૂબ જ દુઃખદ સમાચાર મળે છે કે સેન્ટરો પર જઈને ખબર પડે છે કે પેપર ફૂટી જાય છે, તો અમે ક્યાં જઈએ, કોના પાસે જવાબ માગીએ? આટલા આટલા વખતો વખતની મહેનત ને આટલા દૂર દૂરથી વિદ્યાર્થીઓ આવે છે એક્ઝામ આપવાને, પછી એ કહે છે કે પેપર ફૂટી ગયું, તો વિદ્યાર્થીઓ પર શું અસર પડતી હશે? બધા સુસાઇડ કરે છે, આવું કરે છે, તેવું કરે છે. તો સરકારે અમને જવાબ આપવો જ પડશે, નહીં તો સરકાર બદલવી જ પડશે. કેમ કે જો સરકાર આવું જ કરશે, 2525 પેપર, 25 25 પેપર ફૂટી ગયા. જો તમે જોઈ શકશો, 2014થી લઈને આટલા બધા પેપર જો ફૂટતા છે દર વર્ષે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બધા ઘણા વાયદાઓ કરે છે કે આવું કરીશું, તેવું કરીશું, તો પછી તે વાયદાઓ હવે ક્યાં જાય છે? હવે ક્યાં બધા નેતાઓ ગયા છે? હવે તો કોઈ નથી દેખાતું કે પેપર ફૂટ્યું તો કોઈ તો કહો, સરકારને કહો કે આંદોલન કરો, બતાવો અમારું પેપર ફૂટ્યું, અમારા વિદ્યાર્થીનું ફ્યુચર બગાડ્યું, ત્યારે કોઈ જવાબ નથી આપતું. તો અમને સરકારને એક જ માંગ છે કે તેઓ આનું સોલ્યુશન તો આજ સુધી લાવી જ નથી શક્યા, તો તેઓ અમને જવાબ આપે કે આનું આ કેવી રીતે તેઓ ઉકેલશે.
ગુજરાત પંચાયત પસંદગી સેવા મંડળ દ્વારા આયોજિત જુનિયર ક્લાર્કની પરીક્ષા જો આજે થવાની હતી, પેપર લીક થવાથી હવે મોકૂફ રાખવામાં આવી છે. આ જો એક બનાવ બન્યા છે, આ કારણે અમારા સમગ્ર રાજ્યમાં આ ડિસિઝન લેવામાં આવ્યા છે. બધા અમારા ઓફિસર્સ જો બોર્ડના પ્રતિનિધિશ્રી કાર્યરત છે, અમારા પ્રાચાર્યશ્રીઓ, ફ્લાઇંગ સ્ક્વોડ વગેરે બધા હવે એક્ટિવ જ છે અને એમને ઇન્ફોર્મેશન પણ આપી દીધી છે. દરેક સ્કૂલમાં પણ ઇન્ફોર્મેશન મળી જશે કે હવે આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. તો હું બધા કેન્ડિડેટ્સને રિક્વેસ્ટ કરું છું કે શાંતિ બનાવી રાખે અને જો કોઈ ઇન્ફોર્મેશન એમને જોઈએ તો અમારા કંટ્રોલ રૂમ સંસ્કાર ભારતી સ્કૂલ નવસારીમાં પણ કાર્યરત છે.
નવસારી જિલ્લાના એબીવીપીના કાર્યકરોએ પેપર લીક કાંડનો ઉગ્ર વિરોધ કર્યો હતો. વારંવાર પેપર ફૂટી જતા એબીવીપીના કાર્યકરોએ સરકારની કામગીરી સામે પ્રશ્નો ઉઠાવ્યા હતા. પેપર લીક કાંડના 16 આરોપીઓને સખ્ત સજા થાય એવી માંગણીઓ પણ કરવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં પેપર લીક કાંડને લઈને એબીવીપીમાં જોરદાર આક્રોશ જોવા મળ્યો હતો. મંડળ દ્વારા 100 દિવસમાં પરીક્ષા ફરીથી લેવાની વાત કરવામાં આવી છે, ત્યારે એબીવીપી દ્વારા પરીક્ષાની તારીખ તાત્કાલિક જાહેર કરવાની માંગણીઓ થઈ હતી.
જી, આજ રોજ જે જીપીએસએસબી બોર્ડ દ્વારા જે જુનિયર ક્લર્કની એક્ઝામ યોજવામાં આવવાની હતી અને એ પેપર લીક મામલે એ રદ કરવામાં આવી છે, જેના વિરુદ્ધમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નવસારી દ્વારા અહીં એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ગેટની બહાર પ્રદર્શન કરવામાં આવ્યો છે, વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો છે. અમે 5 અલગ અલગ માંગો સાથે સરકારને રજૂઆત કરીએ છીએ કે આજે અમારી માંગો છે તે પૂરી થાય. પહેલી માંગો તો એ છે કે 24 કલાકની અંદર નવી તારીખની ઘોષણા કરવામાં આવે અને જે નવી તારીખ છે તે 20 દિવસની અંદર એ નવી તારીખ હોવી જોઈએ, જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે તો એ લોકોને તકલીફ ના થાય. હવે આજ રોજ આપણે જોયું હશે કે અલગ અલગ જે બધા વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા ગયા હતા તો એ લોકોને જે યાત્રામાં અને નિવાસમાં જે અગવડ થઈ છે તો તે આગામી એક્ઝામમાં સરકાર પોતે આ બધી વ્યવસ્થા કરે એનું અમે માંગ કરીએ છીએ અને આની જે આખી તપાસ છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવે એની અમે સરકારને માંગ કરીએ છીએ. અને અહીં તમામ છાત્ર શક્તિ ઉપસ્થિત રહી અને આ જે એક્ઝામ લીક થયું છે, પેપર લીક થયું છે, એના વિરુદ્ધ અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે.
નેશનલ હાઈવે ઉપર કારમાં લીફ્ટ આપી લૂંટ કરતી ગેંગના 3 આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. લૂંટ કરાયેલી રોકડ રકમ, મોબાઈલ અને કાર પોલીસે કબજે કરી છે, જ્યારે એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. નેશનલ હાઈવે ઉપર થોડા દિવસ પહેલા જ એક વ્યક્તિને કારમાં લિફ્ટ આપી લૂંટી લેવાયો હતો. હાઈવે ઉપર આવેલી હોટલમાં રસોઈયા તરીકે નોકરી કરતો અંકિત ચૌધરી કડોદરા ખાતે આવેલ હોસ્પિટલમાં જવા અર્થે નીકળ્યો હતો. હાઈવે ઉપર તે ખાનગી વાહનમાં બેસવા માટે રાહ જોતો હતો, ત્યારે એક સફેદ કલરની સ્વિફ્ટ કાર GJ 05 CL 2751 આવીને અંકિત પાસે ઊભી રહી. કારમાં સવાર લોકોએ લિફ્ટ આપવાનું કહ્યું. અંકિત કડોદરા જવાનો હતો, કારમાં બેસી ગયો. કારમાં સવાર 4 વ્યક્તિઓએ વેસ્મા નજીક આવેલ આરક સિસોદરા ગામના અવાવરૂ જગ્યામાં કાર થોભાવી અંકિત પાસે હોસ્પિટલના રૂપિયા 37,000 રોકડા લૂંટી લીધા હતા. ધાકધમકી આપી કારમાંથી ઉતારી આ લૂંટારુઓ ભાગી ગયા હતા. નવસારી રૂરલ પોલીસ દ્વારા આ ગુનાની તપાસ કરતા લૂંટના 3 આરોપીઓ સુફિયાન સલીમ શાહ, સોહેબ જીનોદીન ઉમર શેખ અને તાહિર ગુલામ નબી શાહ નામના આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
ગઈ તારીખ 24/1/2023ના સાંજના લગભગ 5 વાગ્યાના સુમારે ફરિયાદી શ્રી અંકિતભાઈ સન ઓફ દિનેશભાઈ રમેશભાઈ ચૌધરી રહે રામ, જેનો ધંધો રસોઈ બનાવવાનો છે અને રામદેવ હોટલમાં જે નેશનલ હાઈવે છે ત્યાં રહે છે. એઓ કડોદરા પોતાના કામ માટે જવાના હતા. એ દરમિયાન ગાડીની ભાડેથી ગાડી કરવાની કે ભાડે જવા માટે રાહ જોતા હતા. એ દરમિયાન આ કામના જે આરોપીઓ છે એ સફેદ કલરની સ્વિફ્ટમાં આવેલા અને એમને એવું કીધેલું કે ભાઈ, આપને અમે ભાડેથી કડોદરા મૂકી જઈશું એમ કરીને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી દીધેલા અને એમને વચ્ચે લઈ જઈને મારી ધમકાવીને એમની પાસેથી એક મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા 36,500 જેટલા લૂંટીને એમને વેસ્મા ગામથી આગળ આરક પાટિયા પાસે ધક્કો મારીને ઉતારીને નાસી ગયેલા. આ બાબતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો આઈપીસી કલમ 392 અને 342, 504 મુજબનો નોંધાયેલ હતો અને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન પોતાના બાતમીદારો સીસીટીવીમાં આ જે સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર હતી એ બાબતે તપાસ કરતા આ કાર આરોપી સુફિયાન સલીમ શાહ હાલ રહે સાહિલ પાર્ક મરોલી ફાટકની હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપીને પકડી પાડી એની સાથેના બીજા બીજા બે આરોપી એમ કરીને કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ બાબતે એક વોન્ટેડ આરોપી તબરેઝ સલીમ શાહ રહે લિંબાયત મીઠી ખાડીને વોન્ટેડ જાહેર કરેલ છે અને સ્વિફ્ટ ગાડી 3 લાખની મળીને કુલ મુદ્દામાલ 3,54,000નો પૂરો પૂરો નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવેલ છે.
ચીખલીમાં એસટી બસ સ્ટેન્ડની સામે મુખ્ય માર્ગ સ્થિત ભાટિયા મોબાઈલની દુકાનની પાછળની દિવાલમાં રાત્રિ દરમિયાન બાકોરું પાડી તસ્કરો મોબાઈલ ફોન, એસેસરીઝ અને રોકડ રકમ મળી કુલ 29,61,000 મતાની ચોરી જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ચીખલીમાં એસટી બસ સ્ટેન્ડની સામે સ્ટેટ હાઈવે શોપિંગ સેન્ટરની ગ્રાઉન્ડ ફ્લોરની દુકાન નંબર 17-18માં Bhatia Communication and Retail India Limited નામની જે મોબાઈલ ફોનની દુકાન છે, તેમાં ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ પાછળથી દિવાલમાં બાકોરું પાડી અંદર પ્રવેશ કરી Apple, Samsung, Vivo, Oppo, Xiaomi, Nokia, Realme, OnePlus સહિતની કંપનીના કીપેડ અને smartphone, smart watch, Bluetooth accessories, tablet સહિતની 29,51,000ની મત્તા અને ગલ્લામાં મૂકેલ રોકડા રૂપિયા 10,000 મળી કુલ 29,61,000ની મતાની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સવારના સમયે બાજુમાં બેગવાળી દુકાનના સંચાલકે પાછળ આંટો મારવા જતા દિવાલમાં બાકોરું જોતા આ બાબતે ભાટિયા મોબાઈલ દુકાનના સંચાલકને જાણ કરતા સંચાલક સહિત સ્થળ ઉપર આવી દુકાનમાં ચોરી થઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને ચીખલી પોલીસને જાણ કર્યા બાદ દુકાનમાં જોતા સંખ્યાબંધ મોબાઈલ ફોન એસેસરીઝ ગાયબ હોવા સાથે માલસામાન વેરવિખેર જોવા મળ્યો હતો.
ચીખલી પોલીસ સ્ટેશનની હદમાં મેન ગ્રાઉન્ડ મોજે દુકાન 16-17 ગ્રાઉન્ડ ફ્લોર પર સ્ટેટ હાઈવે શોપિંગ સેન્ટરમાં આવેલ ભાટિયા મોબાઈલમાં ગઈકાલ રાતના 7, 7:30થી જે દુકાન બંધ થયેલી અને સવારે 29/1/2023ના રોજ 9:30 વાગે જ્યારે દુકાન ખોલેલી ત્યારે એમને માલિકને જણાવી આવેલ કે ભાઈ, આ દુકાનમાં પાછળથી નાનું બોકારું પાડીને અંદરથી પ્રવેશ કરીને દુકાનમાં રાખેલ અલગ અલગ કંપનીના મોડેલના smart mobile phone, keypad, tablet, Bluetooth, smart watch તથા એક્સેસરીઝ મળી ને કુલ રૂપિયા 29,51,000 તથા કાઉન્ટરમાં રાખેલા રોકડા રૂપિયા 10,000 એમ કુલ 29,61,000 રૂપિયાની ચોરી થયેલાનું એમને જણાવેલ હતું. જેથી ફરિયાદી શ્રી જયકુમાર ધીરજલાલ ગાંધી, ધંધો નોકરી, રહે સમરોલી, નાઓએ ચીખલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 454, 457, 380 મુજબની ફરિયાદ આપેલી છે. આ જે એમઓ છે એ દુકાનની પાછળ સુમસાન જગ્યા હતી, એ દુકાનમાં પાછળથી જઈને કોઈ સાધન વડે નાનું બોકારું પાડેલું છે, એટલે કોઈ પતલો કે નાનો વ્યક્તિને અંદર મોકલી, તરુણ અવસ્થામાં જણાય આવે એવી શક્યતા ખરી, એને મોકલીને પછી એના દ્વારા અંદરથી બધી ચીજ વસ્તુઓ કાઢીને બહાર જે માણસો હોય એને આપીને આ ચોરી કરેલ હોવાનું પ્રાથમિક અનુમાન છે.
પકડવા માટેની કઈ રીતની કામગીરી?
પકડવા માટે આખા નવસારી જિલ્લા પોલીસ તરફથી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની 3 ટીમ બનાવીને જે આગળના આવા એમઓવાળા જે ગુનેગારો છે અને જે અગાઉ પકડાઈ ગયેલા છે ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરમાં કે અલગ અલગ જિલ્લાઓમાં, એ બાબતોની માહિતી મેળવીને એ આરોપીની તપાસ હાલ ચાલુમાં છે.
નવસારીમાં શ્રમિકો માટે 5 રૂપિયામાં ભરપેટ ભોજનની યોજના શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો પ્રારંભ વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે થયો છે. નવસારી જિલ્લામાં 3 જેટલા કડિયા નાકાઓ ઉપરથી શ્રમિકો માટે માત્ર 5 રૂપિયામાં ભોજનની યોજનાનો પ્રારંભ થયો છે. નવસારી શહેરના શહીદ ચોક પાસે બાંધકામ શ્રમિકો મોટી માત્રામાં એકત્ર થાય છે. કડિયા નાકા તરીકે ઓળખાતું આ નાકા ઉપર રોજીરોટી મેળવવા બાંધકામ શ્રમિકો, મજૂર વર્ગ વહેલી સવારથી જ આવતો હોય છે. ઘણીવાર એવું બને છે કે શ્રમિકોને રોજગારી મળતી નથી. મજૂર વર્ગને રોજગારી ન મળવાથી તે ભૂખ્યા પેટે પરત ઘરે જતો હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા અન્નપૂર્ણા યોજના હેઠળ શ્રમિકોને ફક્ત 5 રૂપિયામાં ભરપેટ ભોજન પીરસવાની યોજનાનો પ્રારંભ કર્યો છે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળના ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા રવિવારે નવસારીના શહીદ ચોક પાસે રૂપિયા 5માં સાત્વિક ભોજન આપતી શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો પ્રારંભ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે થયો હતો. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, મહામંત્રી જિજ્ઞેશ નાયક સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
ये जो 5 रुपए में निकला है खाना, ये हम गरीब लोगों के लिए बहुत अच्छा है, बहुत अच्छी सुविधा है कि कोई भूखे नहीं रहेगा। यहाँ आके किसी के पास पैसा है, किसी के पास नहीं है, काम लगा कि न लगा, तो अच्छे से ये लोग अपना पेट भर के स्वतंत्र से सो सकते हैं। कम से कम लेटने की जगह नहीं मिलेगी, पेट भरा रहेगा, कहीं भी जाके लोग सो जाएंगे आराम से, सुबह आके फिर खा लेंगे। ये हमारे लिए बहुत अच्छा सुविधा हुआ है सर।
5 रुपये में ऐसा खाना घर पे भी नहीं मिलता है 5 रुपये में, लेकिन 5 रुपये में छोटे छोटे लड़के भी खा रहे हैं और सबके लिए अच्छा है। काम करेगा नहीं करेगा, लेकिन वो 5 रुपये में इसका पेट भरेगा।
આજે શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો શુભારંભ નવસારી જિલ્લા ખાતે થયો છે. છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર ગુજરાતની અંદર આ યોજના વિધિવતના આરંભ થઈ ચૂકી, ત્યારે આજે નવસારી જિલ્લાની અંદર આ ત્રણ કેન્દ્રની ઉપર ફક્ત 5 રૂપિયાની અંદર દાળ, ભાત, શાક, રોટલી, સ્વીટ, ફરસાણ, આ પ્રકારનું ભોજન જે શ્રમિકો જે સવારથી કામ કરવા નીકળે છે એને પોતાને ટિફિન લઈ જવાની ચિંતા હોય કે એમના પરિવાર માટેની ચિંતા હોય, આ બધી ચિંતા અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ જવાબદારી લીધી છે અને ફક્ત 5 રૂપિયાની અંદર આ ભોજન મળે છે. આપ જાણો છો 5 રૂપિયા એટલે કશું નથી, પણ એક ટોકન પૂરતું આ 5 રૂપિયા છે. એનાથી આખા સમગ્ર પરિવારને એકદમ નિરાંતથી કામ કરી શકે, પોતાની રીતે એ પોતે જીવન જીવી શકે, એના માટે આ શ્રમિકો માટેની આ યોજના જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે નાનાથી નાના લોકો માટે જે વિચારે છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે.
શ્રમિકોને ભોજનની સાથે આરોગ્યની જાળવણી અર્થે ધન્વંતરી રથનો પ્રારંભ પણ થયો છે. ધન્વંતરી રથમાં શ્રમિકો માટે આરોગ્યલક્ષી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વિનામૂલ્યે દવાઓ આ ધન્વંતરી રથમાં મળશે. નવસારી જિલ્લામાં 3 સ્થળો ઉપર આ યોજનાનો પ્રારંભ થયો છે.
આજ રોજ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ, શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિકાસ અને EMRI green health service, EMRI green health સર્વિસના દ્વારા આજે એક ધન્વંતરી વાનનું લોકાર્પણનો કાર્યક્રમ નવસારી જિલ્લામાં શહીદ ચોક કડિયા નાકા પાસે કરવામાં આવ્યું છે. આ ધન્વંતરી રથનું શ્રમિકોની બાંધકામ સાઇટ, શ્રમિકોનો વસાવટ અને જ્યાં કડિયા નાકું ચાલે છે ત્યાં ધન્વંતરી રથ જાય છે અને શ્રમિકોની આરોગ્ય તપાસ મફત ફ્રીમાં કરે છે. જેમ કે તાવ, ઉધરસ, શરદી, ખાંસી ફ્રીમાં તપાસ કરે છે.
મહિલા માટે પ્રસૂતિ તપાસ ફ્રીમાં કરે છે. આમાં લેબ ટેસ્ટ પણ ફ્રીમાં થાય છે, જેમ કે હેમોગ્લોબિન, સુગર ટેસ્ટ થાય છે, બ્લડમાં યુરિન આવે છે તે ટેસ્ટ થાય છે, પ્લસ મેડિસિન પણ ફ્રીમાં આપે છે.
ગુજરાત સરકારની વ્યાજખોરો સામેનું અભિયાન રંગ લાવી રહ્યું છે. નવસારીના ખેરગામમાં વાહનો ગીરવે લઈ 5 ટકાના વ્યાજે નાણાં ધીરનાર નારણપોર ગામના સરપંચના પતિની ખેરગામ પોલીસે ધરપકડ કરી છે. રૂપિયાની જરૂરિયાત માણસને વ્યાજે નાણાં લેવા મજબૂર કરે છે, પરંતુ વ્યાજના વિષચક્રમાં ફસાયેલો માણસ મુશ્કેલીથી તેમાંથી બહાર નીકળી શકે છે. ઘણીવાર વ્યાજખોરોના આતંકને કારણે વાત આત્મહત્યા સુધી પણ પહોંચી જાય છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવેલી વ્યાજખોરો સામેની મુહિમ હવે રંગ લાવી રહી છે. નવસારી જિલ્લામાં વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાઈ રહી છે, પરંતુ ખાનગી રાહે બાતમી મળતા ખેરગામ પોલીસે તાલુકાના નારણપોર ગામમાં વાહન ગીરવે લઈ ઊંચા વ્યાજે નાણાં ધીરનાર સરપંચ પતિ ભીખુ પટેલની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. વ્યાજખોર ભીખુ પટેલ જરૂરિયાતમંદ લોકો પાસેથી તેમનું વાહન ગીરવે લેતો હતો અને તેની કિંમત આંક્યા બાદ અડધા અથવા જરૂરિયાત મુજબના રૂપિયા આપી મહિને 5% ઊંચા વ્યાજે નાણાં ધીરતો હતો. જ્યારે વ્યાજની રકમ ચૂકવવામાં મોડું થાય તો વધુ 2% સાથે 7% વ્યાજ વસૂલતો હતો. આ રીતે ભીખુ પટેલે 20 બાઇક અને એક ઇકો કાર ઊંચા વ્યાજે ગીરવે લીધી હતી. ભીખુના વ્યાજખોરીના ગુનાની જાણ થતાં ખેરગામ પોલીસે નારણપોર ગામે ભીખુ પટેલના ઘરે છાપો મારતા ટુ વ્હીલર મળી આવ્યા હતા. સાથે જ તપાસમાં ભીખુ પટેલ પાસે એક રજિસ્ટર મળ્યું હતું, જેમાં કયા વાહન ઉપર કેટલા રૂપિયા ધીર્યા છે એની માહિતી પણ હતી. જેના આધારે પોલીસે 10,60,000 રૂપિયાના 20 બાઇક અને એક કાર મળી 21 વાહનો કબજે કર્યા હતા. સાથે જ આરોપી સરપંચ પતિ ભીખુ પટેલની ધરપકડ કરી તપાસને વેગ આપ્યો છે.
નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખેરગામ પોલીસને બાતમી મળેલ કે નારણપુર કાદવડી ફળિયામાં રહેતા ભીખાભાઈ રમણભાઈ પટેલ નાઓ વગર લાયસન્સે ઓછા વ્યાજદરથી નાણાં ધિરાણ કરીને લોકોને ઊંચું તગડું વ્યાજ વસૂલતા હોવાની એક હકીકત મળેલ, જે આધારે ખેરગામ પોલીસે આ નારાયણભાઈ ભીખુભાઈ રમણભાઈ રેડ કરતા એમના ત્યાંથી આ જે બાતમી હતી એ સાચી હકીકત જણાઈ આવેલ હતી અને એ લોકોને 5%ના માસિક વ્યાજ દરે એ પૈસા આપતા હતા અને એના બદલામાં બળજબરીપૂર્વક એ ફોર વ્હીલર કે ટુ વ્હીલર એમનું પોતાની પાસે રાખી લેતા હતા. એ બાબતે તેમના ઘરમાં સર્ચ કરતા એક રજિસ્ટર મળી આવેલ, જેમાં આ કુલ ટુ વ્હીલર 20 અને ફોર વ્હીલર 1 એમ ટોટલ કુલ 21 વાહનો મળી આવેલ હતા, જે એમણે બળજબરીપૂર્વક પોતાની પાસે રાખેલ હતા. આમ જો 5% વ્યાજદર માસિક હપ્તે ના ચૂકવાય તો પછી એના એ 7% પણ વ્યાજદર વસૂલતા હોવાનું પણ જણાઈ આવેલ હતું. જે બાબતે ખેરગામ પોલીસ સ્ટેશને તેમની પાસેથી આ રજિસ્ટરના આધારે કુલ 10,72,880 રૂપિયાનો કુલ મુદ્દામાલ 21 વાહનો સાથે કબજે કરવામાં આવેલ છે અને આ ભીખુભાઈ રમણભાઈ પટેલના વિરુદ્ધમાં ખેરગામ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 384 તથા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ કલમ 40, 42 એડી મુજબનો ગુનો રજીસ્ટર કરીને તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
નવસારી શહેરમાં આવેલ આઈશ્રી ખોડિયાર માતાજી મંદિરનો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. આ ધાર્મિક ઉજવણીમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાયો હતો. નવસારી શહેરના શુશ્રુષા હોસ્પિટલની સામે આવેલ આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરનો પાટોત્સવ મહોત્સવ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો હતો. માતાજીના મંદિરમાં આસ્થા ધરાવતા શ્રદ્ધાળુઓ દ્વારા પાટોત્સવનું આયોજન થયું હતું. વહેલી સવારથી જ હવન યજ્ઞ અને પૂજન અર્ચનો થયા હતા. આઈશ્રી ખોડિયાર માતાજીનો જન્મોત્સવ પણ મનાવાયો હતો. શ્રદ્ધાળુઓ દ્વારા કેક કાપવામાં આવી અને માતાજીના જન્મોત્સવને યાદગાર બનાવ્યો હતો. આ ધાર્મિક મહોત્સવમાં માતાજીના ભક્તોના સહયોગથી મહાપ્રસાદનું આયોજન થયું હતું. માતાજીની ભક્તિ સાથે ભોજનનો સંગમ પણ થયો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. પાટોત્સવની ઉજવણી પ્રસંગે શ્રદ્ધાળુઓ દ્વારા ગરબાની રમઝટ પણ ચાલી હતી. ગરબામાં ભાગ લઈ આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરના પાટોત્સવને તમામ ભક્તોએ ભક્તિભાવ સાથે વધાવ્યો હતો.
રોડ પર આવેલું ખોડિયાર માનું મંદિર છે. અહીંયા દર વર્ષે અમે માનું જન્મોત્સવ મનાવીએ છીએ ને એમ જન્મના દિવસે સવારથી પ્રોગ્રામ ચાલુ થઈ જાય છે. સવારે વહેલા પહેલાં આરતી કરીએ, એના પછી હવન હોય, હવન પછી કેકનું પ્રોગ્રામ રાખીએ છીએ, બધા મળીને કેક કાપીએ છીએ ને એના પછી ભંડારો ચાલુ થાય છે. હજારો લોકો આવીને ભંડારાનો લાભ લે છે ને આજે એકદમ ખુશીનો માહોલ છે. ને સાંજે ભજન સંધ્યા બી રાખી છે 9થી 12, એમાં બી લોકો આવીને લાભ લેશે.
નવસારીમાં વસવાટ કરતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા રામચરિત માનસનું અખંડ વાંચન થયું હતું. ધર્મપ્રેમીઓ દ્વારા રામચરિત માનસ સહિત ધાર્મિક ક્રિયાઓ પણ થઈ હતી. નવસારી શહેરમાં વસતા ઉત્તર ભારતીય સમાજ અને રાજસ્થાની સમાજના નેજા હેઠળ રામચરિત માનસનું પઠન અને વાંચન થયું હતું. રામચરિત માનસનું વિધિવત રીતે પૂજન થયું અને મુખ્ય યજમાન દ્વારા ધાર્મિક ક્રિયાકાંડ હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. અખંડ રામચરિત માનસનું પઠન બાદ સમગ્ર સમાજ દ્વારા નવસારીના અગ્રણીઓનું અભિવાદન થયું હતું. આરએસએસના જિલ્લા કાર્યવાહક રવિન્દ્ર પાગેદાર, પૂર્વ સૈનિક જયંતિભાઈ નાયક, ઉત્તર ભારતીય સમાજના હરિમોહન તિવારી તેમજ રાજેશ શર્માનું સ્વાગતવાદ થયું હતું. સમગ્ર સમાજ દ્વારા ધર્મનું મહત્વ સમજાવાયું હતું.
માઘ માસ ચાલતો છે અને કેદારેશ્વર મહાદેવના સાનિધ્યમાં સમસ્ત રાજસ્થાની સમાજે એક રામચરિત માનસ પઠનનું 24 કલાકનું પાઠ રાખ્યું હતું અને તેના સમાપન પર સમાપન તો નહીં કહેવા પણ એના પૂર્ણાહુતિ, કેમ કે રામાયણની કોઈ દાડા સમાપન હોતું નથી, લાખો વર્ષથી એ ચાલુ આવેલું અમારે એક ગ્રંથ છે, પણ એનું એ પૂર્ણાહુતિ સમાપન સમારોહ છે ને તેમાં સમાજના અગ્રણીઓ આદરણીય પાગીદાર સાહેબ, ભદૌરિયાજી, ગુરુજી, ડૉક્ટર સાહેબ, નયનભાઈ અને જયંતિભાઈ નાયક અને બીજા પત્રકાર બંધુઓ, અમારા પત્રકાર બંધુ, ચેનલવાળા મિત્રો તમામ પધારીને આ સમાજની શોભા વધારી છે. મિત્રો, અમે રામાયણનું પઠન દર વર્ષે કરાવીએ છીએ. દુર્ભાગ્યની વાત એ છે કે અમુક અમારા સનાતન ધર્મને તોડનારા વર્ગો છે તે અમારી રામાયણ ગ્રંથ પર, રામચરિત માનસ પર જે અપશબ્દો કહે છે અને સમાજને તોડવાનું કામ કરે છે, તેને અમે આ સ્થાનેથી એક મેસેજ આપવા માંગીએ છીએ કે રામાયણ એ અમારું જી છે, અમારી આત્મા છે, એના પર કોઈ દાડે ડિબેટ નહીં થઈ શકે. અને જો એમ કહેતા છે કે આ ચોપાઈ ખરાબ છે કે તે એ લોકોની 7 પુસ્ત નીકળી જાય તો પણ રામાયણની એક ચોપાઈનું આ લોકો અર્થ નથી લગાવી શકતા. તેવા લોકો અમારા હિન્દુ સમાજ પર કોઈ જાતની ઉંગલી ઉઠાવી નહીં શકે. એટલે મહેરબાની કરીને આ ડિબેટ અહીંયા રાખો, કેમ કે અમે જી જાનથી રામ અમારે અંદર છે, રામ અમારા પ્રાણ છે, ભારતીય સંસ્કૃતિ છે, ત્યાં સુધી રામ રહેવાના છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
જુનિયર ક્લાર્ક પરીક્ષાનું પેપર થયેલું લીક, પરીક્ષા રદ થતાં ઉમેદવારોમાં ભભૂકતો રોષ. કારમાં લીફ્ટ આપી લૂંટ કરતી ટોળકી પોલીસના સકંજામાં, લૂંટના રૂપિયા સહિત કાર લેવાયેલી કબજે. ચીખલીમાં મોબાઈલ શોપમાં દીવાલમાં બાકોરું પાડી 24 લાખના મોબાઈલની કરેલી લૂંટ. શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો થયેલો પ્રારંભ, બાંધકામ શ્રમિકોને માત્ર 5માં ભરપેટ ભોજન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.